જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો સરસ મજાનું કૃષ્ણ કનૈયાનું ભજન સંભળાવું છું. ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો, જશોદાનો લાલો મને લાગે બહુ વાલો, વાલો વાલો લાગે પેલો જશોદાનો લાલો, ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો. રોજ સવારે મારે આંગણીએ આવે, કાલુ કાલુ બોલી મારું દિલ લલચાવે. રૂમ ઝુમ રૂમ ઝુમ નાચે નંદનો લાલો, રૂમ ઝુમ રૂમ ઝુમ નાચે નંદનો લાલો. ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો, જશોદાનો લાલો મને લાગે બહુ વાલો, ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો. પાણી ભરવા જાવ ત્યારે છેડલો ના મેલે, પાણી ભરવા જાઉં ત્યારે છેડલો ના મેલે. કાંકરી મારીને મારી ગાગરડી ફોડે, કાંકરી મારીને મારી ગાગરડી ફોડે. હસી હસી દાંત કાઢે લાગે ખૂબ વાલો, હસી હસી દાંત કાઢે લાગે ખૂબ વાલો. ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો, જશોદાનો લાલો મને લાગે બહુ વાલો, ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો. નાના નાના બાળકોને ઘરમાં લઈ આવે, પારણે સુતેલા મારા બાળ રે જગાડે. નાના નાના બાળકોને ઘરમાં લઈ આવે, પારણે સુતેલા મારા બાળને જગાડે. સુતાને જગાડી પછી ગાવા બેસે હાલા, સુતાને જગાડી પછી ગાવા બેસે હાલા. વાલો વાલો લાગે પેલો જશોદાનો લાલો, ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો. માખણ ઉતારું ત્યારે બંસી બજાવે, નજર ચૂકવીને માખણ ઉઠાવે. માખણ ઉતારું ત્યારે બંસી બજાવે, નજર ચૂકવીને માખણ ઉતારે. ખાય નહીં એટલા મારા ઘરમાં ઢોળે, ખાય નહીં એટલા મારા ઘરમાં ઢોળે. ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો, જશોદાનો લાગલો મને લાગે બહુ વાલો, જશોદાનો લાલો મને લાગે બહુ વાલો. ગાવલડી દોવું ત્યારે પાછળ પાછળ આવે, ગાવલડી દોવું ત્યારે પાછળ પાછળ આવે. દૂધડા દોવું ત્યારે દૂધડા માગે, દૂધડા પીતા પીતા લાગે બહુ વાલો, દૂધડા પીતા પીતા લાગે બહુ વાલો.
ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો. એની સતામણીમાં સ્નેહનો સેવ્યારો, એની સતામણીમાં સ્નેહનો વધારો. કાળજાનો કોરનાર કાનો કામણગારો, કાળજાનો કોરનાર કાનો કામણગારો. ગોવિંદનો નાથ હવે નથી જરા નાનો, ગોવિંદનો નાથ તું કંઈ નથી હવે નાનો. ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો, જશોદાનો લાલો મને લાગે બહુ વાલો. ભાન ભુલાવે પેલો જશોદાનો લાલો. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.